કચ્છ એટલે કે કલા, કલાકાર અને કારીગરોનો હબ. અહીં દરેક પ્રકારની કળાના કામણ પાથરતા કલાકારો છે. તો કેટલાક કલાકારો માત્ર વેચાણના ઉદ્દેશ્યથી નહીં પરંતુ અન્યોને શીખવાડવા માટે તેમજ માત્ર પ્રદર્શનના ઉદ્દેશ્ય સાથે પણ કળા કરતા હોય છે. આજે આપણે વાત કરીશું ભુજના એકસઠ વર્ષીય ભાનુબેન પરમારની કે જેઓ વિવિધ કલા કરે છે અને અન્ય દીકરીઓને પણ શીખવાડે છે. મૂળ શિક્ષક તરીકે રહી ચૂકેલા ભાનુબેન હાલે નિવૃત્ત છે, પણ વિદ્યા છે તે શીખવાડવી જ જોઈએ તેમાં તેઓ માને છે.
હું ભરત ગૂંથણ, સિલાઈ, વેસ્ટમાંથી બેસ્ટ કોઈ પણ કલાની વસ્તુ હોય તો એ બનાવવા માટે પહેલેથી બચપનથી જ બહુ શોખ હતો અને હું બનાવતી, સાથે અભ્યાસ પણ કરતી અને વસ્તુ બનાવું નહીં ત્યાં સુધી એને મૂકતી નહીં. અને કલા તો એક હાથનું ઘરેણું છે. હું ખાસ કરીને તો ડ્રેસીસમાં ડિઝાઇન કરવી, ભરતગૂંથણ કરવું, પછી પર્સ બનાવવી, હોપ્સ બનાવવા, પછી આ પેચવર્ક એપ્લિક કહીએ છીએ જેને આપણે, એ ખાસ કરીને અમારા વર્ષો જૂની પરંપરા છે કે ગામડામાં તમે જાઓ ને તો મહેમાન આવે ને તો એને એવી ગોદડી વિછાવી દે, પાથરી દે એને કે આ સ્પેશિયલ અમારી પેચવર્ક. નાના નાના ટુકડા કરી નાના જે વેસ્ટ કપડાં હોય એને હાથથી ગોઠવતા અને ડિઝાઇન પાડતા, એવી ગોદડીઓ જેને ધડકી પણ કહે છે કચ્છીમાં. એ મારો મુખ્ય શોખ છે કે એને બનાવવું વ્યવસ્થિત રીતે ગોઠવીને. ને અત્યારે ફોરેનમાં બહુ માંગ છે એની. આ વેસ્ટમાંથી બેસ્ટ જે અત્યારે પેચવર્કની વાત કરીએ, પછી નાના નાના ટુકડાઓ ગોઠવીને ભાતચિત્રો જેવા કે હાથી, પછી ચકલી હોય, હાથી હોય. પહેલાંના જમાનામાં તો કુદરતી વસ્તુઓ જોઈને જ છાપકામ થતું. એવી રીતે પેચવર્કમાં નાની સાડી હોય છે, ચણિયા ચોળી હોય, એમાં કાંગરી હોય, પછી મોરલા, ખાસ કરીને તો મોર ભરતકામમાં, પછી આબલા વર્ક, આબલા વર્ક પણ બહુ જ અત્યારે ચાલે છે ને કચ્છી કળાનો તો અત્યારે બહુ જ માંગ છે. રિસ્પોન્સ તો બહુ સારો મળી રહ્યો છે, પણ ખાસ કરીને હું આ પ્રદર્શનની રીતે બેઠી છું અહીંયા ગોઠવીને કે વસ્તુઓ કે કોઈ જુએ ને શીખે તો હું ફ્રીમાં શીખવાડું છું કોઈને શીખવું હોય તો. અને બોડાડો એટલે કે ભરત ગૂંથણ, આ જે નામ છે એ વિદેશી નામમાં આનો અર્થ થાય છે ભરત ગૂંથણ, એટલે મને આ થોડું સારું લાગ્યું. એ જો મેળાઓ ગોઠવતા હોઈએ આપણે અને જો સારું થઈ જાય તો માસિક દસેક હજાર જેવું થાય, બાર હજાર જેવું થાય. વધારે ઓર્ડર હોય, સિલાઈનો ઓર્ડર હોય, જો મને મળતો હોય બસો, ત્રણસો, પાંચસો એવી રીતે સિલાઈનો ઓર્ડર મળે તો હું એના માટે બહેનો છે મારી પાસે જે જરૂરતમંદો છે એને કટિંગ કરીને આપી દઉં છું, પણ હું મારો એની વચ્ચે કોઈ પણ નફો લેતી નથી, જે મળે છે એ લોકોને જ આપી દઉં છું. મહિલાઓ હવે અત્યારે તો દરેક ફિલ્ડમાં જોવા મળે છે, પણ સારી જગ્યાએ સારું વળતર મળતું હોય તો એ બેસ્ટ છે. એને કઈ લાઈનમાં શોખ છે એ ખાસ જરૂરી છે, તો એના તરફ એ આગળ વધે, પગભર થાય. નોકરી એક બેઠું પગાર આવે એટલું જ આપણો હાથ પસારીએ, જેને કહે ને કે જેટલી સોળ એટલી, એવી રીતે કે થોડુંક છોકરીઓ અત્યારે યુટ્યુબમાં જોઈને બનાવે છે અથવા કોઈ પાસે શીખે છે, પણ આગળ તો વધે જ છે. અત્યારે બહુ સરસ આગળ વધી રહી છે દીકરીઓ, ને વધવું જ જોઈએ, પગભર થવું જ જોઈએ. સમાજની વચ્ચે જો સારી રીતે આપણે રહેવું હોય તો આપણે એકદમ જેને કહીએ કે પોતાની બુદ્ધિનો વિકાસ કરીને એનામાંથી નવું નવું શીખવું અથવા શીખવાડવું, અને વિદ્યા છે એ તો શીખવાડવી જ જોઈએ.